માં બહુચરના ચાચર ચોકમાં અમારો કિન્નર સંપ્રદાય આખી દુનિયાને અને મારી સરકારને ખૂબ ખૂબ આશીર્વાદ આલે છે.
મહેસાણા જિલ્લામાં આવેલ આ બહુચરાજી એક સુપ્રસિદ્ધ એવું શક્તિપીઠ છે. ચૈત્ર માસનું અહીંયા સવિશેષ મહત્વ હોય છે. બહુચરાજી ગામ, તમામ મંદિર, એનો ઇતિહાસ આ વરખડીના વૃક્ષથી શરૂ થતો હોય છે. આ વરખડીનું વૃક્ષ અંદાજિત 5500 વર્ષ પહેલાંનું છે એવો એક ઇતિહાસ છે. અને મા સતીના શરીરનું જે ખંડન થયેલું તો મા ભગવતીનો એક અંગ આ વરખડીના વૃક્ષની નીચે.
અનેક લોકોની માનતા અહીંયા પૂરી થઈ છે અને માતાજીની કૃપાથી ઘરે પારણા બંધાયા છે. એવા તમામ લોકો અહીંયા માતાજીના સાનિધ્યમાં ફોટા લગાવી ગયા છે, તમે જોઈ શકો છો. જય મા બહુચર. કોમેન્ટમાં જય બહુચરમાં જરૂરથી લખી દેજો મિત્રો.
હાય હેલો નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે આવી પહોંચ્યા છીએ વિશ્વ પ્રસિદ્ધ અને અનેક ભક્તોની આસ્થાનું કેન્દ્ર એવા બેચરાજીમાં, જેમાં બહુચર સાક્ષાત બિરાજમાન છે અને આ મંદિર 51 શક્તિપીઠોમાંનું એક છે. ચૈત્ર મહિનાની પૂનમના દિવસે આ મંદિરે ખૂબ મોટો મેળો ભરાય છે અને દૂર દૂરથી લાખોની સંખ્યામાં ભક્તો માતાજીના આ મંદિરે પોતાનું શીશ ઝુકાવવા માટે આવતા હોય છે. તો આજે આપણે પણ મા બહુચરના દર્શન કરીશું, તમને પણ વિડીયોના માધ્યમથી માતાજીના દર્શન કરાવીશું, મંદિરનો ઇતિહાસ પણ આજના વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. શરૂ કરીએ આજનો આ વિડીયો. મિત્રો, આ છે બહુચરાજી ત્રણ રસ્તા, તમે જોઈ શકો છો અને અહીંયાથી એક રસ્તો જઈ રહ્યો છે sankhalpur તરફ, જ્યાં માતાજીનું મૂળ આદ્યસ્થાન આવેલું છે અને આ ત્રણ રસ્તાની એકદમ બાજુમાં જ માં બહુચરનું મંદિર આવેલું છે. તો હવે માતાજીના દર્શન કરીએ, ચલો આવી જાઓ.
જય બહુચર.
આપણે શું અત્યારે શું સેવા આપી રહ્યા છીએ?
આ તો માતાજીને ચડાવવા માટે જે માનતા રાખે ને, છોકરાઓ કોઈ બોલતું ના હોય તો એને જીભની બાધા રાખે છે, કોઈ છોકરો ચાલી ના શકે કોઈ પગની બાધા રાખે, હરેક મનોકામના પૂરી માતાજી કરે છે અને આ લોકો અહીંયા પછી બાધા કરે છે.
બરાબર બરાબર.
અને ચૈત્રી પૂનમનો બહુ મહિમા છે આ રહ્યો. આના માટે લોકો બધી ક્યાં ક્યાંથી પબ્લિક દૂર દૂરથી આવે બાધા કરવા માટે. નહીં પંચ ધાતુનું આવે, ચાંદીનું, હા, ચાંદીનું પાણી ચડાયેલું આવે એને.
પંચદાસ. બરાબર છે.
અને બાધા માટે શું કોઈની સગવડ હોય ના હોય, બધા ચાંદી તો ખરીદી ના કરે ને.
બરાબર. તો એનું શું હોય છે આમ?
એ રેટ અલગ અલગ રેટ હોય છે બધા.
એવું છે એમ ને?
હા, વ્યાજબી ભાવે.
બરાબર. વ્યાજબી ભાવે થઈ જાય. મંદિરના બહારના ભાગે આવું સરસ મજાનું બજાર આવેલું છે, જ્યાંથી તમે માતાજીને ધરાવવા માટે શ્રીફળ, અગરબત્તી, ચૂંદડી અને પ્રસાદી જેવી ખરીદી કરી શકો છો. સાથે સાથે નાના બાળકોને રમવા ખેલવા માટેના રમકડા અને બીજી તમારા જીવન જરૂરિયાતની વસ્તુઓની પણ ખરીદી અહીંયાથી તમે ખૂબ જ વ્યાજબી ભાવે કરી શકો છો. અને આ છે મંદિરનો મુખ્ય પ્રવેશદ્વાર. પ્રવેશદ્વાર પર સૌથી પહેલા ભગવાન ગણેશજીના દર્શન થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. જય હો ગણપતિ બાપા. અહીંયા મંદિર ટ્રસ્ટનું ભેટ કેન્દ્ર આવેલું છે, જ્યાં તમે મંદિર વિશેની વધુ માહિતી મેળવી શકો છો અને જો તમારે નાનું મોટું યોગદાન આપવું હોય તો તમે અહીંયા આપી શકો છો. અને બાજુમાં અહીંયા સરસ મજાની માહિતી લખવામાં આવેલી છે, તો તમે વિડીયો પુશ કરીને માહિતી પણ બધી વાંચી શકો છો. માતાજીના સાનિધ્યમાં ભક્તો ગરબાની માનતા પૂરી કરવા માટે આવ્યા છે, તમે જોઈ શકો છો અને માતાજીના ગરબા રમી રહ્યા છે. આપણે પણ ભાગ્યશાળી છીએ કે સરસ મજાના આવા માતાજીના ગરબાના દર્શન થઈ ગયા. મિત્રો, માતાજીનું નિજ મંદિર તમને કંઈક અત્યારે આવું જોવા મળી જશે, કેમ કે માતાજીનું મંદિર અહીંયા નવું બની રહ્યું છે. સરકાર દ્વારા અહીંયા નવું મંદિર બનાવવામાં આવી રહ્યું છે. જ્યારે નવું મંદિર બની જશે ત્યારે પણ તમને વિડીયોના માધ્યમથી દર્શન કરાવીશું. અત્યારે મંદિર તમને કંઈક આવી રીતે જોવા મળી જશે. તો ફાઇનલી આપણી સાથે મંદિરના પૂજારી શ્રી જોડાઈ ગયા. જય માતાજી.
જય માતાજી. મહેસાણા જિલ્લામાં આવેલ આ બહુચરાજી એક સુપ્રસિદ્ધ એવું શક્તિપીઠ છે. ચૈત્ર માસનું અહીંયા સવિશેષ મહત્વ હોય છે કે લાખો લોકો આ શક્તિપીઠની અંદર આવી દર્શન કરે છે. સવિશેષ તો માતાજીના એક જન્મદિનની ઉજવણી તરીકે આખો ચૈત્ર માસ અહીંયા ભવ્ય પબ્લિકનો ઘસારો રહે છે અને લાખો લોકો આવી અહીંયા ચોલ ક્રિયાનું સવિશેષ મહત્વ હોવાથી પોતાના બાળકની આરોગ્ય અર્થે અહીંયા મા ભગવતીના સાનિધ્યની અંદર ચોલ ક્રિયા કરાવતા હોય છે. જ્યારે ત્રિદિવસનો અહીંયા ભવ્ય એવો લોકમેળો હોય છે. અહીંયા ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે મા ભગવતીના નિજ મંદિરમાંથી માની શાહી સવારી sankhalpur મુકામે જાય છે. આ સવારીની અંદર પણ લાખો ભક્તો જોડાય છે અને એક આનંદની અનુભૂતિ કરે છે. sankhalpur જેમાં ભગવતીનું મંદિર છે ત્યાં પરસ્પર બંને શક્તિઓની પૂજા આરાધના થાય છે અને sankhalpur ગામની અંદર પણ મા ભગવતીની શાહી સવારી પરિક્રમા કરી બહુચરાજી નિજ મંદિરમાં પરત આવે છે. સાથે સાથે અહીંયા કિન્નરોની મોટી ગાદી હોવાથી વિશ્વભરના કિન્નરો આ ચૈત્ર પૂનમ મેળાની અંદર આવી માના સાનિધ્યની અંદર આનંદ કરે છે અને મા ભગવતીને એટલી પ્રાર્થના કરે કે હે મા, આ જન્મમાં તે અમને કિન્નર બનાયા, પણ પુનઃ જન્મમાં અમારા સમાજમાંથી પણ કોઈ કિન્નર ન બને એવા શુભ આશીર્વાદ આપજો.
શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની કોઈ જરૂર હોતી નથી, પણ અહીંયા તો તમને પુરાવો પણ જોવા મળી જશે. ભક્તો ઉપર માતાજીની કેટલી કૃપા છે તમે ફોટાના દ્વારા અંદાજો લગાવી શકો છો. માતાજીની કૃપાથી જેના જેના ઘરે પણ છોકરાનો જન્મ થયો હોય એવા તમામ લોકો અહીંયા માતાજીની માનતા પૂરી કરી ગયા છે. એવા તમામ બાળકોના તમને અહીંયા ફોટા જોવા મળી જશે જેના માતાજીએ કામ પરિપૂર્ણ કર્યા છે. મંદિર પરિસરમાં કિન્નર સંપ્રદાયમાંથી અનેક માસીબાઓ આપણી સાથે જોડાઈ ગયા છે. જય માતાજી, જય બહુચરમાં.
જય માતાજી, જય બહુચર. મારો બહુચર કિન્નર સંપ્રદાય આ ચૈત્રી પૂનમના મેળા નિમિત્તે માનું ભવ્ય મંદિર થાય છે. આજની સરકારના યુગમાં સરસ માનું મંદિર થાય છે અને સરસ માંડવા રોપ્યા છે. અને મા બહુચરના ચાચર ચોકમાં અમારો કિન્નર સંપ્રદાય આખી દુનિયાને અને મારી સરકારને ખૂબ ખૂબ આશીર્વાદ આલે છે. માં સુખ શાંતિ અને સમૃદ્ધિ આલે. મારા યાત્રાળુઓની યાત્રા સલામત રીતે એમની યાત્રા સંપૂર્ણ કરે અને એમનું જીવન સુખદાયી થાય એવા મારા બહુચર કિન્નર સંપ્રદાય તરફથી, મેવવાળા તરફથી બધી જનતાને આશીર્વાદ છે. બોલો બહુચરે ખમ્મા, માં સુખી રાખે મારી બહુચરમાં હોવર ના કરે.
જય માતાજી. અમે બહુચરાજીના કિન્નર સમાજ છે. અહીં બધી જનતાઓ આવે છે, અમે એમને આશીર્વાદ આલીએ છીએ. એમની બધાની આશા ઉમેદ પૂરી થાય. માતાજી હવની આશા ઉમેદ પૂરી કરે.
આમ તું.
અરે નોના એવા બાલકડા બાલકડા બારે વર્ષે બાલકડા રે બાલકડા હરકે આયા બાલકડા બાલકડા બહુચર માના બાલકડા બાલકડા બાલકડો ને કાજે કઈ કઈ વાનો કીધો માં કીધા માં બાલકડો ને કાજે ભવના મેણા ભાગ્યમાં યુમાં સોનાનું પારણું ને રેશમની દોરી સોનાનું પારણું ને રેશમની દોરી ઝૂલે મારો જસોદાનો લાલ ઝુલાવું પાના ઝૂલે મારો જસોદાનો લાલ ના આઠમને દાડે વાલા જન્મ થયો છે છે ગોકુળ તારો ગામ ઝુલાવું પાના અદોકાર વધે પરિવાર. જય માતાજી. ખમ્મા મારી સો બહુચર માં સુખી રાખે હાજર તાજા.
બોલો બહુચર
માતની જય.
sankhalpur સોહામણું રે,
sankhalpur સોહામણું રે,
કુંવર મારો દેશ મારી બહુચરા,
સુવર્ણ મારું દેશ મારી બહુચરા.
ડોસીડો આવે માલ ભર્યો રે,
એ ડોસીડો આવે માલ ભર્યો રે. બોલ માના કુકડા કુકડે કોક, કરે કોક, બોલ માના કુકડા કુકડે કોક રે કોક.
લાવે છે.
માતાજીનું મૂળ સ્થાન એટલે કે વરખડીવાળું જે મંદિર કહેવાય છે આ જ મંદિર છે. તો તમે દર્શન કરી શકો છો અને કોમેન્ટમાં જય બહુચરમાં જરૂરથી લખી દેજો. મંદિર તમને કંઈક આવી રીતે જોવા મળી જશે અને વર્ષો જૂની વરખડીના ઝાડ નીચે આ માતાજીનું મૂળ સ્થાન આવેલું છે.
આ વરખડીનું વૃક્ષ અંદાજિત 5500 વર્ષ પહેલાંનું છે એવો એક ઇતિહાસ છે. અને મા સતીના શરીરનું જે ખંડન થયેલું તો મા ભગવતીનો એક અંગ આ વરખડીના વૃક્ષની નીચે પડેલો. તો આ વૃક્ષ એ માતાજીનું એક એવું અલૌકિક વૃક્ષ છે કે આની નીચે કપિલ મુનિ પ્રેરિત મા ભગવતીનું બાલાયંત્ર છે અને આ જગ્યા ઉપર મહાન વિભૂતિઓએ આવી તપો સાધના કરેલી એ પણ એક ઇતિહાસ છે. અને આ યંત્ર એટલે મા ભગવતીનું એક હૃદય સમાન આ યંત્ર છે કે એનું દર્શન એ ખૂબ મહત્વપૂર્ણ છે. બહુચરાજી ગામ તમામ મંદિર એનો ઇતિહાસ આ વરખડીના વૃક્ષથી શરૂ થતો હોય છે. જે વરખડીના વૃક્ષની પાછળનું જે મંદિર છે એ 1839માં જે બરોડા સ્ટેટના રાજા થઈ ગયા, મા ભગવતીની કૃપાથી એમના શરીરની જે તકલીફો હતી, એવું કહેવાય છે કે મા બહુચર એ વિશ્વની ડોક્ટર છે કે શરીરના તમામ અંગો આ મા ભગવતીના ચરણમાં અર્પણ થતા હોય છે. કોઈને આંખની તકલીફ હોય તો તે ચાંદીની આંખ ચડાવે, એને ફૂલા કહેવામાં આવે છે. તો શરીરના કોઈ પણ ભાગની તકલીફ હોય એ ચાંદીનું અંગ અહીંયા માના સાનિધ્યમાં આવી એ અર્પણ કરતા હોય છે અને પોતે એક આનંદથી માને દાન ભેટ અર્પણ કરી પોતે આનંદ અનુભવતા હોય છે. અહીંયા ગમે તે માનતા મા ભગવતીની કૃપાથી પૂર્ણ થતી હોય છે કે કોઈ બોલતું ના હોય તો માની કૃપાથી એ બોલતા થાય છે, સાંભળતું ના હોય તો એ સાંભળતા થાય છે. કોઈને સંતાનની તકલીફ હોય તો એ પણ અહીંયા માના સાનિધ્યમાં આવી પોતે સંતાન પ્રાપ્તિની માગણી કરે છે અને જ્યારે સંતાન થાય પથ્થરનું મૂર્તિ એને બાવલું કહેવાય એ માના ચરણોમાં અર્પણ કરે છે.
માતાજીના પરમ ભક્ત એવા vallabh bhatt વિશેની થોડીક આપણો ઇન્ફોર્મેશન આપજો.
એ માતાજીના જે પરમ ભક્ત થઈ ગયા વલ્લભ ભટ્ટજી, એ પોતે અમદાવાદ નવાપુરાના વતની હતા અને મા ભગવતીની બિલકુલ સન્મુખ હતા. પોતે અભણ હોવા છતાં મા ભગવતીની એક કૃપા એમની ઉપર થઈ અને આ મહાન ભક્તે એક આનંદના ગરબાની રચના કરી. 108 લીટી આનંદના ગરબાની એમને બનાવી અને આ આનંદનો ગરબો એવું કહેવાય છે કે 3 આનંદના ગરબા કરો એટલે એક ચંડી પાઠનું પૂર્ણ ફળ મળે. આ આનંદનો ગરબો તમામ આનંદ અપાવતો એવી સ્તુતિ વંદનાનો ગરબો છે કે જે વલ્લભ ભટ્ટે હા, લાખો લોકો આ આનંદના ગરબામાં અહીંયા આવતા હોય છે.
ગુજરાતના ગામડે ગામડે
મંડળો દ્વારા પણ અવારનવાર આ બહુચરાજી મંદિરની અંદર પોતે સંઘ સાથે આવી આનંદના ગરબાઓ કરતા હોય છે. vallabh bhatt એ પોતે અમદાવાદ નવાપુરાના વતની છે, જે નિજ મંદિરથી 1 કિલોમીટરના અંતર ઉપર માના પરમ ભક્ત vallabh bhatt એવાની સુપ્રસિદ્ધ વાવ આવેલી છે, જ્યાં માતાજીએ સ્વયં પ્રાગટ્ય કરી વલ્લભ ભટ્ટને આશીર્વાદ આપી કહેલું કે આ માટીનો ટુકડો ઉઠાવ. અમને ટુકડો ઉઠાવતા પાણી નીકળ્યું. એ પ્રસિદ્ધ વાવ નિજ મંદિરથી 1 કિલોમીટરના અંતર ઉપર આવેલી છે.
અહીંયાથી 1 કિલોમીટર.
હા, અને એ જગ્યા ઉપર એક માટીનું મહત્વ છે કે લાખો લોકો એ માટી પોતાની મનોકામના અર્થે લઈ જતા હોય છે અને જ્યારે એમનું કામ પૂર્ણ થાય ત્યારે એ જગ્યા ઉપર આવી પોતાની બાધા પરિપૂર્ણ કરતા હોય છે.
જય બહુચર.
જય બહુચર.
મિત્રો, માતાજીના દર્શન કર્યા પછી આપણે આવી ગયા છીએ મંદિર પરિસરના પાછળના ભાગે આવેલ પવિત્ર કુંડ એવા માનસરોવરના દર્શને. અને અહીંયા ઘણા બધા ભક્તો પવિત્ર કુંડ એટલે કે માનસરોવરને નિહાળવા માટે આવે છે. અને મિત્રો, આ છે માં બહુચરનું પ્રાચીન સમયનું મંદિર, જ્યાં માં બહુચર સાક્ષાત બિરાજમાન છે. તો તમે પણ દર્શન કરી શકો છો અને કોમેન્ટમાં જય બહુચરમાં જરૂરથી લખી દેજો, વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. મિત્રો, બહુચરાજી મંદિરના દર્શન કર્યા બાદ આપણે આવી ગયા છીએ શંખલપુર ધામે, જ્યાં માતાજીનું આદ્યસ્થાન આવેલું છે. અને આ મંદિર બહુચરાજી મંદિરથી 2 થી 3 કિલોમીટરના અંતરે આવેલું છે. તો હવે માં શંખલપુરવાળી બહુચરના દર્શન કરીએ, ચલો આવી જાઓ. અને આ છે મંદિરનો ગર્ભગૃહ, તો તમે પણ માં બહુચરના દર્શન કરી શકો છો. અને વિડીયોના માધ્યમથી જો તમે પણ દર્શન કરી રહ્યા હોય તો કોમેન્ટમાં જય બહુચરમાં લખવાનું ભૂલશો નહીં અને વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. મિત્રો, શંખલપુરનું બહુચરાજી મંદિર પણ તમને આવી રીતનું સુંદર મજાનું જોવા મળી જશે. અલગ અલગ પથ્થરોથી કોતરણી કામ કરીને આ મંદિર બનાવવામાં આવેલું છે અને આખું મંદિર તમને આવી રીતનું વ્હાઇટ કલરનું જોવા મળી જશે.
મિત્રો, મંદિર પરિસરની એક્ઝેક્ટ બાજુમાં તમને આવી રીતનું સરસ મજાનો યજ્ઞ પરિસર જોવા મળી જશે. તમે જોઈ શકો છો. જો તમારા માતાજીનો આનંદનો ગરબો કરવો હોય, યજ્ઞ કરવો હોય તો તમે અહીંયાથી આસાનીથી કરી શકો છો. આવી રીતની સરસ મજાની સુવિધા છે અને સરસ મજાનો પરિસર છે. અને મંદિર પરિસરની એક્ઝેક્ટ બાજુમાં આ યજ્ઞ પરિસર આવેલું છે. મંદિર પરિસરના અંદર જ માતાજીનું જે વાહન છે એ સરસ મજાના કુકડાના અહીંયા દર્શન થઈ ગયા છે. તમે જોઈ શકો છો.
મિત્રો, અહીંયા શંખલપુર મંદિર ટ્રસ્ટ દ્વારા દર્શને આવતા તમામ ભક્તો માટે રહેવા અને જમવાની સુંદર મજાની સુવિધા કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, એક સાથે 100થી પણ વધારે લોકો જમી શકે એવું ભોજનાલય આવેલું છે અને આ ભોજન પ્રસાદ બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે. અને અહીંયા તમે ફેમિલી સાથે રાત્રિ રોકાણ કરી શકો છો, એ પણ એકદમ નજીવા દરે. મિત્રો, આ મંદિરના એડ્રેસની હવે વાત કરીએ તો ગુજરાત રાજ્યના મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકામાં મંદિર આવેલું છે. તો તમે જ્યારે પણ મહેસાણા બાજુ આવ્યા હોય તો આ મંદિરના દર્શન કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં જય બહુચરમાં જરૂરથી લખી દો અને કોણે કોણે આ મંદિરના દર્શન કર્યા છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ, જય માતાજી, જય બહુચરમાં.